પતંગ હવે ઉતરીને જતી રહી આમ તો. છોકરા હવે નહીં ચડાવતા.
હું પતંગ લૂંટ લૂંટ કરો હો.
એ તો કીધું હવે જતી રહી ઉતરીને એમ.
હું કહેતો હતો?
બોલો, શું કહેતા હતા?
આ માર સાર થઈ રહી છે.
હા.
મારા પૂળા આલો, હેડો.
તો હેડો, ભાગ પાડો પર આપણે.
હેડો.
હેડો, પાડો થોડાક મારે જોવી છે.
માર સાવ સાર થઈ રહી. કેમણા છે?
પેલી સાઈડ બોલા હાલથી પાડે રો થોડે.
હા, તમે એકલા એકલા પાડે ખાવ છું?
ના ના, આ તો મેં લાયા વેચા હતા.
તો તમે જ્યાં આયા છે અરે
એ તો પેલા હાલથી લાયા. લાવો પાડે.
તો કોઈ
આ તો હોય મેં કોક.
હું કોક હોય.
એટલે હોય આવે તો હોય આવે.
હું છે?
આ શું છે?
હાપસે.
આપશે.
ઓય, હાપસે.
શેઠારો આપણે જ નહીં પાડો.
ઓય, આપણે નહીં પાડવા.
ઉભા રહો, બીજો જ નહીં એમ છોકરા હશે તો ઓલા
છોકરા તો ના હોય.
હોય.
ના હોય.
આપણા છોકરા હોય. આ જો બીજો આ રહ્યો.
એ હોય રે.
હા તો ઠેલી છે, તમે શું બધા આપના હોય.
તાન બીવરાવો છો કોકને.
શેઠારો પડ્યો ને ઉપર કૂદકું ભરીને અંધો થઈ જાય, ઉતારશે છે ભાઈ.
ઉપર સડી જાજો. ને અંધો થાય પર થાય આપ.
ઉવે શેઠા હેડો આમ.
ઓવે,
પેલા બોલાવ પકડવા તરત. પેલા પાસે ઓળખતા હશે ને પકડવા, એમ ખૂબ કોન્ટેક હોય.
ફોન કરો ને તાણી યાર.
ફોન કરું બસ.
ફોન ચેવડો મોકલો.
શેઠારો આમ આવશે રો ને ચેડી તો ચો જહાજ.
ઓવે
હલો પછી અમારા કાલરમાં હાફ છે તો કોઈ પકડવા આવશે તમારો ધ્યાનમાં?
હા બોલો. ના હોય, સારામાં છે તો શોખ સાહેબ આવી રહ્યો બાબરો.
હા,
શું કરો તમે?
શું અમારે ઉતારવા ભુવા?
પૂરા ઉતારો છે.
ઓવે
હા રડો, હું આવું આવીને પછી ફોન કરા.
આવો, બે ત્રણ લાકડી જેવો હે એમ.
અરે આવડો જ ના હોય શું તમે એવું?
હા શું બસ. ઓવે તમે આવો.
હા રડો, હું તો એક ડોહાબાનું ઓળખું, હું બોલાવું.
અગર છે શું શીખ અજગર આવે
અગર અગર ના કહેવાય, અજગર કહેવાય.
એ જે હોય.
હા રડો, હું આવીને પાછ ફોન કરા.
આવો હેડો. હેડો હેડો આપશે ને તો ચો જા ઓમ બેહો મોસામ ઊંચા પગલે બેહો.
ઓવે, ઓય તો ના આવે રો.
આવે રો.
તમે કેટલા એમ તો બીવો છો.
ઈએ ના બેહો, શેઠા હોય તો બીક લાગે, ઈએ ઊભા જ ના બીક લાગે.
હવે આવે એટલે કે બે હતા.
ચો હતા ધારે ઘડીકમાં આયા રા વાલ્યા.
આ મારા ખેતરમાં જ હતો.
એવું બેહો બેહો જે બેહો લ્યો.
બે હો તે ડોહો થઈ ગયા છો.
આ શું ફોટો
એટલે તમે
આ આયા ને શોભાઈ પતંગ આવતું હતું લઈ બેઠા.
હા થઈ હા,
ઓવે
હજી ઉતરે નહીં જી તમારે બે.
ના ના અમે ચો
શું હાફ હાફ કહેતા છે તો
હોય છે કાલે.
કાલરમાં
હા,
ઓવે
એટલે શોખ રહેવા બાપડો માં પહેરી.
ના ના
ચેવડો હાપ હતો એમ?
3 લાખ અડી.
એટલે 3 લાકડી ના હોય છે તમે.
બે બે તો હતી જ બાકી.
શું બે? બે ના હોય હા, કદાચ હોય તો હાથ ભાઈ હોય.
તો એક તો હતો જ, હવા નહીં જાઉં મને આ એવડો તો હતો જ.
એકે ના હોય.
આ
એક હતો.
હા તો લે.
મેં નહીં
હા
તમે બોલાવો, વાત કરવા નહીં આવ્યા તમે, બોલાવો
ભાલ્યો હોય નહીં ભાલ્યો
ઓ ને
પકડવા.
હોય ને.
પણ છોકરી મુદ ગુનો રે આય બાપડો.
લ્યો ફોન આલ, લ્યો લ્યો નંબર હશે ને તમારો યાદ.
નંબર યાદ તો તમારે ઘર તો શું હોય પણ
લખો 94 4 ગોટા
અને જલેબી હજી ચાર જો આમ જો આ તમારું કોકડા કરો લોક
25 4 94. એવો કોક નંબર નહીં હોતો. સીધા તો વાકડા શું રાખી.
ઠીક છે.
પછી તમાર બરડો ચો મજબૂત.
હા, બેડો સારો છે.
લ્યો
આ ધોકો મેલું ખમી કો.
હોય તો હું તો કામે કહું, તમે લાકડી કામે ગયા 94 38 રિંગ જાય છે, ઉપાડતા નહીં તો બાસે પણ હાથ દોર પકડ્યો બા.
ના હોય
શું પાલ્યો નહીં તરત. હલો, કોણ?
હલો,
પેલા મોના બા બોલે હાથ પકડવા.
હા,
ઓ એક હાપ આવ્યો આપણો પકડવા.
ક્યાં આવ્યો હે?
હા હોય અમારા ગામમાં.
ક્યાં ઠકાણો તો હું આવું?
હા કણું.
હા,
હલો, આ હું લાઈવ લોકેશન મેલાવો તમારા.
એ લાઈફ આગળ મેલો કોક, હું કોકને પૂછી લેવું.
હો તો ગામમાં આવીને તમે પૂછ્યું તો બતાવી.
અને ચેવડો મોટો હાફ હે?
હા તો મોટો 3 લાકડિયા હોય.
એવડો મોટો હે? શેમો છે?
હા પૂળમ છે અમારે ચાલે છે.
તો હું આવું હમણાં એક હાફ પકડી.
હા હા પકડવા ગયેલા.
હા, થોડો જાણો હશે બચ્ચું.
હો હા આવો હેડો તો.
આવે. હા જડો, તમે નહીં પકડી ગો?
હું એ પકડું આમ તો, પણ આપણે મેલા છે લઈ જાય લઈ જાય.
દવામાં બચ્ચું છે ને આખી ના જાય.
ના નીકળે. આપ જો પકડો.
હા, આ ફોકેશન કે કોક કેરા જોજે જે છે છે
લાવજો લોકેશન કહેવાય.
નીચે છે.
હા, ઓયનું લાગે છે, કોઈનું જ છે.
જેનું જોજે
કોઈનું. તમે આગળ જાઓ. આ બાજુ, આ બાજુ, આ બાજુ હેડો, હેડો હો, આ બાજુ.
તે બાજુ, આ બાજુ.
આટલે જ બતાવે છે લોકેશન. હા, ભરો, જોવા દે મને લોકેશન.
આ યા કે પછી પછી
આ જ લાગે, આ બેઠા.
હા મારા બા
હા
લ્યો
લેવા જો ને.
લે બેહો
બેઠા છે.
જૈસા આપણે અત્યારે જો
હો,
તમારા
આવી પકડીને જતા
હા
બેહો.
ફટોફટ.
હા
હા,
હા,
હા તો હતા આપણે પાણી બાણી નહીં પીવું?
લાવો તો પાણી.
ફોન બતાવું
પાણી પાવાનો પછી હાફ પકડે.
ભરતા આવજો.
પાણી લાવ.
ઉભા રહો, હું જાઉં, હું જાઉં.
જો તમે
લ્યો ડબલું
આ જો હાથ પકડીને આયા.
મેં શકશું શેટો રાખો તો.
હા, વતાડું
મોંએ જોજો, બારો ખોલતા નહીં.
ના ના એ તો
નહીં જો.
નહીં જો રાખ ખાલી
ના ના તો રાખો.
અહીંયા આગળ છે.
કૂદકું ભરીને ગમે બે જો શું કરશે એમ ભાઈ.
લ્યો તમારો મોબાઈલ
તમે શેટો રાખો.
હા, તો અમે
આ ડબ્બા તમારા અસિસ્ટન્ટ આવજો.
એ મૂકી દે એમ કરો બરો.
આ કોણ છે? અસિસ્ટન્ટ છે શું છે?
એ અમાર નોકર ડબ્બા પકડવા.
હા દવા
ડબો પકડવા
અસિસ્ટન્ટ કહેવાય, નોકર ના કહેવાય બાપડા.
પકડા સ્પેશિયલ રાખે.
તમારો મોબાઈલ લ્યો.
લે પકડ.
ના, હું રાખું મોબાઈલ.
લઈને
કેટલે ગયા પેલા?
પાણી વાળા કેટલા ગયા?
કેમ ફરો ડબ્બા મેચીને આવે ને જંગલમાં.
ના
છોડવા લાહા હવે જંગલમાં.
બે ભેળા થાય વળગ્યા છે ને મને ડબ્બા.
ના વાગે હમણાં
ના વળગે.
લ્યો.
બદલાવા આગો આગો.
આપ જેવડો હે.
મન તો માર મોટો હા બાર આ કહેતા કે તઈ ના કરે.
ત્રણ લાકડી.
તઈ લાકડીઓ
મોટો હાફ
તો પકડશે શેમાં હે?
હા,
આ કાલે
પીરો પાણી હેડો બતાવો.
એટલે તારો પાણી પી આવે.
વો હા બતાડો હેડો.
પણ તમારે કીધા.
ફોન નહીં કોઈ લઈ જાઓ.
લ્યો લો તો
આ હોટું શું કરવું? ના રાખો, હાપ આવે તો.
હા, બતાવો હેડો, હું પકડી રાખું.
હેડો હા બતાવો બતાવો લે નાખી બે બાજુ.
કી બાજુ છે આપણે તરત આ અમારે શેઠે વાળી તરત પકડી રાખી છે.
હાપ ઈને પકડી ના રાખો.
ના ના, હાફ નહીં પકડી રાખી. જો ઓકડી ભાઈ તમે કેવી પકડાવી?
શેઠા રહેજો પાછા.
શેમાં આમાં છે?
ઓય તો હે, ઓય ઓય
મામા ભોળા મામા
આમાં છે,
આવો.
કોમ હેડજો.
કી બાજુ છે?
ઓય તો ઓય.
આમાં નથી ગયો? આમાં છે?
ના ના, ઓય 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 જો ને તમે.
ઓય હે.
હમ.
આ ખાખડા આવે હેડો.
એ તો તમે આમાં તો બીક લાગે અમે જ ના.
ઓય છે, આ જો ઓય ઉપર ઉપર.
આમાં પહેરી જાય.
ઉપર જાઓ, ઉપર કીધું. આ બાજુ
ડબલ ચપ લઈને ફરો.
આય આય.
ડબ્બામાં હાફ
ડબ્બા એ ખાસ છે ડબ્બા. બે ભેળા વાગ્યા છે ને બે ભેળા કશે એ તો પાક માનતર તાર.
એવું છે? હગા હે તો
છે. ડબ્બો ખોલો છે.
તો આઈ હા,
તો પકડો.
ઓમ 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 આ બાજુ, આ બાજુ.
આપણે શેટારો.
અહીંયા આમ ઓકડી તો ઓમ લગાવો.
તમે તો આવો ઢુકડે.
ના, આમાં બીક લાગે, આમ તો તમે બોલાય
આ તમે પકડવા આવો છો, અમે છે.
હા, તમે રોજ કરી
તમે બે
આમ ટુકડાવો ટુકડાવો
આટલે ઉભા, આટલે આટલે
પણ અમે શું કરે?
કે
અમે શું પકડતા વાળા?
અમે જો તમે પકડો.
આમાં તો બીક લાગે.
મોય બેહારો હોય.
આ રે જુઓ મેલો.
ના ના, જો છીજવાય છીજવાય.
આ બાય વાળો.
સીધા હે તો મારું કા પકડા બોલાવે?
આ આ હોય પૈ ગયો.
તમે કેમ
તમે કહો ને ઢોકળા આવો જતા
આપણે ઓમ આવજો રા પકડતા.
પકડો જો.
પકડો પકડો.
પકડો લે, ટોકણું ખોલું, તમે આગળ દો.
જતો રહે હમણે.
જલ્દી ઓકરી બેહારે વચ્ચે પેલા.
તો બધા
જવા ના જતા.
આયો આયો.
એ તમે ડોહો
તમે શું આ
બીવરાવી દીધું.
પવન તો
જાય જો, આ જાય, આ જાય.
ઉભા રહો. અલા, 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 તારો
જાય જાય જાય, પકડી લે. પડ્યા ઠા માર તો છેટો પડ્યા પડ્યા. ઉભા કરો, ઉભા કરો, હાથ જતો રહે.
ડોહો આ પકડે આમ તો હોશિયાર યાર પકડો.
આ તો હવે નહીં રે. તમે પેટી જાય અને કાલે હળગાઈ નાખો.
હા,
મફત આવે તમે પકડવા બોલાય કાકા.
ડબ્બામાં પકડો, ડબ્બામાં.
પણ ને તો નહીં મોય બેહી ગયો હે.
હા, પકડા બોલા ખડકા ડોહો. તો પેલા
તો તમે મોં બેસજો.
તમે પકડામાં ભૂલું.
તમે મોય તો કાઢો.
ડબાઈ પડ્યો છો, ડબાઈ પડ્યો છો.
હાય, પેલી રાશિ માં છે.
હા, ખાઈ જન મારા પાસે
ઠીક હે, ઓમથી આવી ચોકથી.
મોય
તો વાયરમ
પડ્યો છે.
વાદળો હાથ છે પાછો.
વાયરમ પડ્યું.
વસરો હાથ નહીં.
વાદળો છે ને તાણ.
લે લે, જાય જાય.
આપ લાગે હો.
હા, જો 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 જો,
અરે જો, અરે જો, અરે જો, અરે અરે જો.
તમે પકડવા આયા હોય?
પણ બતાવો તમે
માં તો નહીં પકડો જો.
ઝટ પકડો, હેડો.
ના ના, પાછા આવો કાકા.
પાછા આવો પાછા.
પકડો પકડો, પકડતા જો, પકડતા જો.
બાજુ
પકડવા
હવે એમ નહીં આવે બસ.
તમે તમે પકડો.
તમે આગળ આવજો, પકડશી. બોલો બા,
ના, માં તો રોકડી હવે આવી ભાઈ.
બતાવે પકડતા છો ને?
પકડો કી
પકડી રો.
તમે આ બેહી ગયો ને મોય જેવું પકડું.
તમે આગળ રહો, ચાલશે તમને.
પછી તમને અસાર છે ને.
એનો ઈ કોણ આવે પેલું હું કહેતા નહીં, બાંસુરી બાંસુરી આવે ને ઈ નહીં લાવ્યો હંગાઈ.
પકડવા આ તમે છો, અમે શું ખબર? હા
લે તારી હાથ બાસુરી જો થાય શું પકડશે?
હા, એ મોઢું જ બાસુરી જેવું છે.
મને
એમ કરો તમે ડોહાબા
મોય પેલી જાય છે.
તમે બેસી જાઓ ભેગા.
હા,
મોનાબા ઉપે ચડી બધા પૂળા એક એક બહાર નાખો, બસ નીકળે એટલે પકડ દો.
પણ કાલે તો ઊંસી છે.
હેડો ચડાવો આમ તમે બે જણા તમે
તમે ઉછેડ હેડો, બે પગ પકડી નો.
મોય મોય હા છે, મોય ખાઈ જાય
તમારા અસિસ્ટન્ટ
પણ
મન તો.
બે સડી દો, બધા પૂળા ભય નાખો.
તમે પકડવા તમે ના કાઢે.
ખબર તને.
મને ના આવડે તે મોનોબા પકડી, હું તો ડબ્બો કરવા આવ્યો.
હું જોઉં બીજી સાઈડ.
ઓવે.
લે મેઠા સાચી ઉપે ચડાવવા બધા પૂળા ફેદા આપણે હમણાં કોળા ખડકા પડે એટલે હાથ નીકળી જાય.
ઓવે, પણ સડસી જ નહીં.
સડે નહીં ડોહો.
ઓવે, કાઢી મેલો, કોઈ કોમ ના નહીં.
ના પકડી ગયો તો જાવ જાજો.
આયો આયો.
જાજો, નહીં પકડો એમ કહો.
લાવ હું પકડું હેડા.
એટલે કલાકની માથો તો
તો હું શું કરવા આવ્યો હોય?
નહીં પકડો, જો હેડો.
ના ના પકડો તમે.
હવે પૂરા તમારે
પકડતા જ છો.
તો તમે પકડવા આવ્યા છો કોઈ રમત કરવા આવ્યા તમે?
કાઢવા આવ્યો?
હે
હા લા, ઓકડી એ લાકડી લાવો કે લાકડી?
આર્યા નહીં પકડી કહેવાના.
લાકડી આલ તમે લ્યો મોનાભાઈ, લાવો ખોટું કરવા
લાકડી છે ને પકડતો
લાકડી નું કઈ ઉછીડો તમે માથે.
લઈ લે, પકડો હેડો,
ઉછેડ પકડો તો થારી તમે ડોલા પકડ.
નહીં પકડું જો.
આર્યા મન તો લાગતું નહીં.
પકડતા છો નહીં, રમત કરો.
જતા રહો જો.
હું એને દૂધ લેતા આવું, દૂધ પીવા નહીં આવે.
હા,
ઓવે, નહીં જો, હેડો જો જો.
હું જાઉં.
દૂધ લેતા આવો.
મને હમણાં રહેવા દેજો, માથે પડશે આ તો.
વાંધો નહીં.
ડબો ડબો લે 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 લે, ઢોકણું ખોલો, ઢોકણું ખોલો, વાકો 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 વાકો, લે લે લે, ઢોકણું ઢોકણું વાકો વાકો વાકો, ફટકો ફટકો, લાવ લાવ લાવ,
પકડ્યો પકડ્યો.
હા, નેટ પકડ્યો ને આપણો તો.
પકડ્યો પકડ્યો પકડ્યો,
પકડ્યો પકડ્યો.
શું પકડ્યો શું લે ડોહા?
પકડી રાખજો.
હે
પકડ્યો ડોહો.
પકડી રાખ્યો પૂરો પૂરો મોય.
હા, પકડ્યો.
હું દૂધ લેવા ગયો તો.
દૂધ લઈને આવતા હતા, પકડ્યો. લ્યો, મને બીક આવે, લ્યો, મને તો
દૂધ તો ડોહા બાંધ પાવો પરું.
લો મને જુઓ ખરી.
બીક આવે.
ના, પાછું નીકળી જાય ને જુઓ.
ના ભાઈ ના, તમે હેડ લઈને જાજો હોય છે સોનામાં.
ના ના, દવાઈ દો દવાઈ દો એને.
લાઈન જો, હેડો લાઈન જો.
પૈસા કોણ આવશે?
પૈસા જરૂર પડી
શેના પૈસા?
તો
પૈસા નહીં
તમે ફોનમાં નાખશે, બરાબર ફોનમાં નાખશે.
પૈસા પૈસા પાછા હાલ દો, હાલમાં નહીં
હા,
હા,
જોતા તો.
ના રે, તો હું પાછો છોડી મેલું.
પાછો
ના ના ના
એટલે તમે અમને પૈસા આવજો હાપના,
મજા આવી ગઈ, મને લોકો પાછો સાઈડ.
હા, આપના નહીં, તમે મને પકડ્યા યા ના હાલો.
તમે વેચશો નહીં આપતો.
પણ અમે હાપ આલ્યો તમે પૈસા આલો તમે
હા,
પછી
હા, તો હું છોડી મેલું જંગલમાં.
જંગલમાં
પછી પૈસા પડ્યા ચાલો.
હા
પૈસા
ફોન પે કરો પડા, ગૂગલ પે કરો પડા.
હા હા, એ
ફોન પે કરો પર.
ફોન તો શીખ્યો ગયો માં
ગૂગલ પે કે કોક કે એ કરો.
રોકડા આલો છે,
બરાબર પૈસા કેટલા લેવા છો?
હા, માં વોકડી
કેટલા લેવા?
રોકડી લાવો રે બારો.
વાકડી કોઈ રહ્યા તમે.
આ પડ્યો ભાઈ
100 રૂપિયા આલો.
કેટલા લેવાના છે?
કેમ લી રોકડી?
500 રૂપિયા.
વાંધો નહીં,
500 રોકડા આલો.
500 રૂપિયા છે નહીં.
હેડો ફોન પે કરજો ભાઈ.
ફોન પે કરો તમે જો.
મારા ફોન કર
500 રૂપિયા.
લાવો, ફોન પે કરી દેલું.
સ્કેનર કરો, સ્કેનર.
લાવ.
ઓમ ઓમ રાખો કે ઉપે
આવી જા આવી જા.
આવી જતો.
હા એટલે
મેસેજ આવ્યો.
હા, મેસેજ.
હા,
હા
આયા
500
આવી ગયા.
500 નાખ્યા પાછા.
500 લેવાના છે.
નખાઈ ગયા.
નાખાઈ જાય, નાખાઈ સાડું.
હા, 500.
આપના પૈસા હાલતા હતા કેટલા હજાર હાલશો એના?
હા, તો છોડવાનો હોય જંગલમાં.
હા, તમે જંગલમાં છોડવા જાશો,
નહીં હાલો પૈસા.
આ તો અમે ઘરે ના લઈ જાઓ,
હારું હારું જો
જંગલમાં
તો
જંગલમાં છોડીને આવા.
છોડો.
આગો છોડતું હોય છે, છોડી ના જતા.
હવે
ઉભે રે પાછો આવશે હમણાં.
આગો આગો છોડી જાઓ,
પૈસા પાછા લે. હવે
પાછો ના આવે છે, જંગલમાં છોડી આવો મોનો બંધ.
હવે આબો ના દો કે તું કોઈ દાડો.
ઓય, આપણે છોડશે પર હોય પાછો જતો રે. આગે છોડ ને કાં તો પાઈ જાય.